એક ચોંકાવનારી ઘટના મહેસાણાથી સામે આવી રહી છે કે મહેસાણાના તક્ષશિલા વિધાલયમાં વિદ્યાર્થીને શિક્ષકે ઢોર માર માર્યો. શિક્ષકના મારથી વિદ્યાર્થીનો ગાલ પણ ફૂલી ગયો. ત્યારે Bhavesh મકવાણા સહિત બે શિક્ષકે વિદ્યાર્થીને માર માર્યો હોવાના વિદ્યાર્થીનો આક્ષેપ છે. આ સાથે શિક્ષકના મારથી વિદ્યાર્થીની તબિયત પણ બગડી. તબિયત બગડતા વિદ્યાર્થીને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયો હતો. આરોપી શિક્ષક ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવા માતા અને અન્ય પરિવારજનોની માંગ છે. ત્યારે શિસ્તના નામે મારપીટ કરવી કેટલી યોગ્ય છે અને શાળા સંચાલન સામે આવા પ્રશ્નો અત્યારે ઊભા થઈ રહ્યા છે. સમગ્ર મુદ્દે શાળા સંચાલકો દ્વારા હાલ હાલ પૂરતું તો મૌન સેવાયું છે. ત્યારે અત્યારે સૌનો એક જ પ્રશ્ન છે કે શિસ્તના નામે મારપીટ અને આ રીતના કરવી મારપીટ એ કેટલી હદ સુધી યોગ્ય છે? ત્યારે આ અંગે જે વિદ્યાર્થી છે તેનું નિવેદન સામે આવ્યું છે અને એના પરિવારનું પણ નિવેદન સામે આવ્યું છે, સાંભળી લો.
ગજ્જર અસ્મિતા સંજય કુમાર.
બેન, કઈ સ્કૂલ દ્વારા માર મારવામાં આવ્યો છે અને એ વિદ્યાર્થીના શિક્ષકનું નામ શું છે?
તક્ષશિલા વિદ્યાલય. ભાવેશભાઈ સાહેબ મકવાણા મોટપના છે, એમને માર્યો છે.
હમ હમ
ક્લાસ ટીચર છે ચિરાગ સર.
શા માટે માર મારવામાં આવ્યો હતો?
બસ એ બીજા એના ફ્રેન્ડને બોલતા હતા સાહેબ, અને ખાલી આ મારો બાબો એમ વચ્ચે ખાલી એમ બોલ્યો કે બુડા તને ખબર નથી પડતી, બસ એટલું બોલ્યો.
હમ
એમાં કે વચ્ચે કેમ બોલ્યો, એમાં 3-4 લાફા ગાલ ઉપર મારી દીધા.
તમારી માગ શું છે હવે?
બસ ન્યાય જોઈએ અમારે, બીજું કંઈ નહીં.
ગજ્જર રિધમ સંજય કુમાર.
કઈ સ્કૂલ દ્વારા તને માર મારવામાં આવે છે અને કયા શિક્ષક દ્વારા માર મારવામાં આવે છે?
તક્ષશિલા વિદ્યાલય, મહેસાણા 2.
તને કયા શિક્ષક દ્વારા માર મારવામાં આવ્યો હતો અને શા માટે માર મારવામાં આવ્યો હતો?
ચિરાગ સર અને ભાવેશ સર મકવાણા.
શા માટે માર મારવામાં આવ્યો હતો?
હું મારા ફ્રેન્ડ મસ્તી કરતો હતો અને તે મારા સાહેબ તેને બોલતા હતા, વચમાં હું વાતમાં હું બોલ્યો, તેથી મને મારવામાં આવ્યો.
ક્યાં માર્યો છે?
ગાલ ઉપર.
આ બંને સાહેબમાંથી કયા સાહેબે તમને લાફો મારેલો હતો?
ભાવેશ સર મકવાણા.
તો શાળામાં જે વાલી હોય છે પોતાના બાળકોને એક વિશ્વાસ સાથે શિક્ષકો પાસે મોકલતા હોય છે. વિદ્યાના મંદિરમાં બાળકોને પોતાના જે વાલી છે એ લોકો એક વિશ્વાસ સાથે મૂકે છે કે શિક્ષા મેળવવા માટે શાળામાં એમને મોકલતા હોય છે કે જેથી કરીને એમનું બાળક જે છે ભણી ગણીને આગળ આવે અને ખૂબ સારી એવી પ્રગતિ કરે જીવનમાં. પરંતુ આજકાલના શિક્ષકો જે રીતના આ રીતના વિદ્યાર્થીઓ સાથે કોઈ નજીવી બાબતમાં કે સામાન્ય બાબતમાં જે રીતે માર મારતા હોય છે કે એવી કડકમાં કડક સજા આપતા હોય છે વિદ્યાર્થીઓને કે જેને લઈને વિદ્યાર્થી તો સફર કરે જ છે, વિદ્યાર્થી તો કષ્ટ ભોગવે જ છે, પરંતુ સાથે એમના પરિવારજનો પણ આ મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે. ત્યારે આ જે કૃત્ય કરવામાં આવ્યું છે, આ જે ઘટના બની છે મહેસાણામાં, તે કેટલી હદ સુધી યોગ્ય છે? કારણ કે આવી જો ઘટનાઓ બનતી રહેશે તો આજ પછી તો વાલીઓ પોતે જ એમના બાળકોને શાળામાં મોકલતા ક્યાંક ને ક્યાંક ડર અનુભવશે અને વિદ્યાર્થીઓ પણ જે છે કે નાના બાળકો જે છે તે લોકો પણ આવી ઘટનાઓ જોઈને શાળામાં જતા ક્યાંક ને ક્યાંક ગભરાશે અને ડર અનુભવશે. તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, મહેસાણા.